નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદની સિસ્ટમ જે બની છે, ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમનો હવે યુટર્ન જોવા મળી રહ્યો છે. કારણ કે આ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે કચ્છ લાગુના વિસ્તારમાં જોવા મળી હતી, પરંતુ ત્યાંથી આ સિસ્ટમ રાજસ્થાન તરફ અને ત્યાર પછી પાકિસ્તાન તરફ જતી આ સિસ્ટમ છે ફરી વખત કચ્છ તરફ આગળ વધશે અને સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારોની અંદર આ ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ, એટલે કે આપણે એને મિની વાવાઝોડું કહીએ છીએ, આ મિની વાવાઝોડું છે ફરી વખત ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના વિભાગો સુધી પહોંચશે અને હજી પણ ભૂકા બોલાવતો વરસાદ છે એ પડવાનો છે. ગુજરાત ઉપર વરસાદની 2 થી 3 સિસ્ટમ જોવા મળી રહી છે. એક સિસ્ટમ કચ્છના વિસ્તારોમાં, એક સિસ્ટમ બનાસકાંઠાના વિસ્તારની અંદર. તો આમ કુલ મળી અને આ બંને સિસ્ટમ છે ગુજરાતમાં આગામી 3 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદનું જોર વધારશે. અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે એક બાજુ છે રાજસ્થાન બોર્ડર અને બીજી બાજુ છે કચ્છ બોર્ડર, અને વચ્ચે જે મિત્રો તમે જોઈ શકો છો પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર વરસાદનું જોર વધારે પડતું જોવા મળી રહ્યું છે. આ ભાગની અંદર વધારે પડતો વરસાદ છે જોવા મળી રહ્યો છે અને આ વરસાદ હજી પણ 24 કલાક માટે પડશે એની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કરી દીધી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે, આગાહીમાં અત્યારે છે એ નવો ફેરફાર થયો છે. કારણ કે અત્યારે સિસ્ટમનો યુટર્ન છે જોવા મળી રહ્યો છે. કચ્છ તરફ આવતી સિસ્ટમ ફરી વખત સક્રિય થઈ અને ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોનને છે એ હવે અસર પહોંચાડશે. તો આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં વરસાદનો હવે છેલ્લો અંતિમ રાઉન્ડ જોવા મળશે સપ્ટેમ્બર મહિનાની અંદર. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બનશે એ લો પ્રેશર સિસ્ટમ 13થી લઈ અને 16 સપ્ટેમ્બર વચ્ચે બનવાની છે. આ લો પ્રેશર સિસ્ટમની સાથે મિત્રો મધ્ય ભારતમાં આ વરસાદનું જોર વધશે અને ફરી વખત ગુજરાત રાજ્ય તરફ આ નવા રાઉન્ડની અંદર છે એ વરસાદ જોવા મળશે. ફરી વખત ચોમાસાની સિસ્ટમ સક્રિય થશે અને સાથે મિત્રો 13 તારીખથી લઈ અને 16 તારીખ વચ્ચે નવું નક્ષત્ર પણ ફેરવવાનું છે, એટલે કે બદલાવવાનું છે. અત્યારે મિત્રો જે નક્ષત્ર ચાલી રહ્યું છે પૂર્વ ફાલ્ગન નક્ષત્ર, એ નક્ષત્રની અંદર પણ વધારે પડતો વરસાદ પડી ચૂક્યો છે. હવે મિત્રો પૂર્વ ફાલ્ગન નક્ષત્ર પછી ઉત્તરા ફાલ્ગન નક્ષત્ર અને એ પછી મિત્રો હાથી નક્ષત્ર, જેને આપણે રોહિણી નક્ષત્ર પણ કહીએ છીએ અથવા ઘેલી ચિત્રા નક્ષત્ર પણ કહીએ છીએ. તો આ નક્ષત્રની અંદર પણ હજી વરસાદ છે ભૂકા બોલાવશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડવાનો છે. એ સાથે મિત્રો અત્યારે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે બે સિસ્ટમો સક્રિય થઈ ગઈ છે. બંને સિસ્ટમો કેટલું અસર પહોંચાડશે એના વિશેની આજના વિડીયોની અંદર આગાહી તમને જણાવીએ. તો મિત્રો આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને ખાસ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.
મિત્રો, અત્યારેની લેટેસ્ટ આગાહી તમને દર્શાવી દે તો અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, એટલે કે અરબ સાગરના દરિયામાંથી એક સિસ્ટમનો ઘેરાવો છે ગુજરાત નજીક આવી રહ્યો છે. ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર આ વરસાદની સિસ્ટમ છે મોટા પ્રમાણમાં અસર બતાવતી જોવા મળી રહી છે. અને એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના પશ્ચિમી ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં આપણે દ્વારકા છે, બેટ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, સાથે સાથે ગીર સોમનાથ અને વેરાવળ સુધીના જે વિસ્તારો છે એ જિલ્લાઓની અંદર વધારે પડતી વરસાદની આગાહી છે એ 2 દિવસ માટે છે. એટલે કે મિત્રો 9 અને 10 સપ્ટેમ્બરના રોજ આટલા જિલ્લાઓની અંદર હજી પણ વધારે પડતો વરસાદ પડશે. જેમાં મિત્રો કચ્છના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તો એ વરસાદ મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગર છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, અમરેલી છે, આ જિલ્લાઓની અંદર વરસાદ નહીં જોવા મળે. ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે એમના જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે, પરંતુ એ મિત્રોને જણાવી દઈએ તો એ વરસાદ છે મિત્રો સિસ્ટમનો જે યુટર્ન કહી શકીએ અથવા તો જે વાવાઝોડું છે, મિની વાવાઝોડું, એને રિટર્ન કહી શકીએ, એ રિટર્ન વાવાઝોડું ફર્યું છે. જેના ભાગરૂપે અત્યારે ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો 2 થી 3 દિવસ માટેની નવી લેટેસ્ટ આગાહીમાં અંબાલાલ પટેલે કહ્યું છે કે હજી ગુજરાતમાં 5-5 ઇંચ સુધીના વરસાદ છે એ જોવા મળશે. કયા કયા જિલ્લાઓની અંદર આ આગાહી કરવામાં આવી છે એ તમને જણાવી દઈએ તો અત્યારે સામાન્ય કરતાં સારો વરસાદ છે મિત્રો કચ્છ લાગુના વિસ્તારોની અંદર લખપત છે, નલિયા છે, ખાવડ છે, ગાંધીધામ છે, સિદ્ધગઢ છે, ભુજ છે અને માંડવી છે, મુદ્રા છે તેમજ ભચાઉ છે. આટલા વિસ્તારોની અંદર છે સામાન્ય કરતાં સારો વરસાદ પડી રહ્યો છે. અને આ ખેડૂતોને પણ અત્યારે ચેતવણી આપવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતના જે ખેડૂતો છે એમને અત્યારે હાઈ લેવલની છે વોર્નિંગ આપવામાં આવી છે, કારણ કે ખેડૂતોને જે પિયતના પાણી માટેની આગાહી કરવામાં આવી હતી એ આગાહી કરતાં વધારે વરસાદ પડી ચૂક્યો છે. એટલે ઓગસ્ટ મહિનાની અંદર જે વરસાદ પડ્યો હતો એના કરતાં સપ્ટેમ્બર મહિનાની અંદર વરસાદ સારો પડ્યો છે. સરેરાશ ગુજરાત રાજ્યનો વરસાદ છે મિત્રો 98%ને પાર પહોંચી ગયો છે. કચ્છમાં પણ સારો વરસાદ છે, સરેરાશ 95% પહોંચી ગયો છે. સૌથી ઓછો વરસાદ અત્યારે મિત્રો સૌરાષ્ટ્ર ઝોનની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. અને આ સૌરાષ્ટ્ર ઝોનની અંદર જે સૌથી ઓછો વરસાદ છે એ મિત્રો 5થી 6 જિલ્લાઓની અંદર છે, જેમાં ભાવનગર છે, ગીર સોમનાથ, વેરાવળ છે, અમરેલી છે, રાજકોટ છે, બોટાદ છે. આટલા જિલ્લાઓની અંદર જ સૌથી ઓછો વરસાદ છે જોવા મળી રહ્યો છે. બાકી ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, સારામાં સારો વરસાદ પડી ચૂક્યો છે. હજી પણ વરસાદ પડશે એની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર ભારે વરસાદનું જોર છે એ જોવા મળશે. 2 દિવસ પછી ફરી વખત નવી આગાહી છે સામે આવશે, પરંતુ એના પહેલાં તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભૂકંપની સ્થિતિ જોવા મળી રહી છે. દ્વારકાના ભાણવડના જે વિસ્તારો છે એની અંદર ગત 24 કલાક પહેલાં, એટલે કે લગભગ તો 12 કલાક પહેલાં જ આ ભૂકંપની અસર જોવા મળી છે, જેમાં ભાટિયા અને ભાણવડ સલાયાના વિસ્તારો છે, આટલા વિસ્તારોની અંદર છે એ એક ભૂકંપનો આંચકો જોવા મળ્યો હતો. એ 5 મિનિટ પછી ફરી વખત નવો ભૂકંપનો આંચકો જોવા મળ્યો, એટલે કે લગભગ 10 મિનિટની અંદર છે એ બે ભૂકંપના આંચકા જોવા મળ્યા. હવે આજે ભૂકંપના આંચકા જોવા મળ્યા છે મિત્રો, એ વરસાદની સ્થિતિને અસર પહોંચાડી શકે કે શું? તો નહીં મિત્રો, વરસાદની સ્થિતિને કંઈ પણ અસર નહીં પહોંચે, પરંતુ આ જે ભૂકંપના આંચકા જોવા મળ્યા છે એ ભૂકંપના આંચકા જે છે એ દ્વારકા સુધીના વિસ્તારો સુધી જો પહોંચ્યા હોય તો કહી શકાય કે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે. હજી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદ જોવા નથી મળ્યો એ વરસાદ જોવા મળશે. અમુક ભાગની અંદર જે ધોધમાર વરસાદ પડવાનો છે એ વરસાદ પણ પડશે, કારણ કે અત્યારે કચ્છ લાગુના વિસ્તારોની અંદર મુદ્રા છે, તેમજ મિત્રો લખપત છે, નળિયા છે, ખાવડ છે, સાથે સાથે ભચાઉ છે, ભુજ છે, આટલા વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. અને વરસાદની જે સિસ્ટમ અત્યારે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ આપણે કહીએ છીએ, જે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવેલી હતી, લો પ્રેશરવાળી સિસ્ટમ જે ડિપ્રેશનમાં ફેરવાની છે એ હવે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ. એટલે હવે ડિપ્રેશનવાળી સિસ્ટમ, ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ, આ બંને સિસ્ટમ છે ગુજરાતના મોટાભાગના જિલ્લાઓને અસર પહોંચાડશે, જેમાં સિસ્ટમનો યુટર્ન થવાનો છે આપણને ખ્યાલ પડી ગયો છે, કારણ કે હવે તમને આઈએમડી ડિપાર્ટમેન્ટની આગાહી જણાવીએ તો અત્યારની આ મિત્રો લેટેસ્ટ આગાહી છે સામે આવી છે. આજની જે લેટેસ્ટ અપડેટ છે મિત્રો, આ 9 સપ્ટેમ્બરની અપડેટ છે, તમે ખાસ કરીને જોજો, મંગળવારની અપડેટ છે. હાલનું ડીપ ડિપ્રેશનવાળું જે સિસ્ટમનો ઘેરાવો છે અથવા તો ડીપ ડિપ્રેશનવાળી જે સિસ્ટમ છે એ અગાઉ પણ માહિતી મળી હતી એ પ્રમાણે કચ્છ લાગુના વિસ્તારો સુધી પહોંચી છે, પરંતુ આ ડિપ્રેશનવાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાની એ પહેલાં વરસાદનું જોર વધારતી ગઈ છે, કારણ કે અત્યારે વરસાદનું જોર અતિ ભયંકર છે સાબિત થઈ રહ્યું છે. જેમાં મિત્રો દક્ષિણ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં નવો રાઉન્ડ વરસાદનો જોવા મળી રહ્યો છે અને આ વરસાદનો રાઉન્ડ છે મિત્રો 16થી 22 સપ્ટેમ્બર વચ્ચે છે એ વધશે, કારણ કે લો પ્રેશર સિસ્ટમ ફરી વખત બનશે. 16થી 22 તારીખ વચ્ચે ફરી વખત નવી લો પ્રેશર સિસ્ટમ બનશે અને આ લો પ્રેશર સિસ્ટમનો ટ્રફ મજબૂત થઈ મધ્ય ભારતમાં પહોંચે. મધ્ય ભારતવાળી સિસ્ટમ છે હજી પણ આગળ ઘેરાવો લાવશે અને એના કારણે ગુજરાત તરફ આગળ સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે. વાતાવરણ બદલાતું રહેશે, કારણ કે 6 તારીખ સુધીનું જે વાતાવરણ હતું એના કરતાં 9 તારીખનું વાતાવરણ છે ભયંકર સાબિત થયું અને હવે 16 તારીખના રોજ જે 16 સપ્ટેમ્બરના રોજ જે વાતાવરણ બનશે એ 16 સપ્ટેમ્બરનું વાતાવરણ પણ 22 તારીખ સુધીનું વાતાવરણ હશે એના કરતાં વિરુદ્ધ દિશામાં જ જશે, એટલે ગુજરાત ઉપર છે વધારે પડતું જોર દર્શાવવામાં આવશે. આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. બાકી જોવા જોઈએ તો અરબ સાગરના દરિયામાંથી પણ લો પ્રેશરવાળો એરિયા છે એ બન્યો છે અને લો પ્રેશર એરિયાના ઘેરાવાને પણ મજબૂત થતી સિસ્ટમ છે અસર પહોંચાડી રહી છે. આ વરસાદનો ઘેરાવો મજબૂત થતાની સાથે વરસાદનું જોર વધશે, કારણ કે 16 તારીખ સુધી જે સિસ્ટમ ચાલવાની છે એ મિત્રો 10 તારીખથી 16 તારીખ વચ્ચે બનશે. આ સિસ્ટમનો પણ મજબૂત ઘેરાવો છે એ ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોને હાઈ એલર્ટ ઉપર મોડ આપવામાં આવી શકે, કારણ કે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ સિઝનનો સૌથી ઓછો વરસાદ બન્યો છે. હવે માનવામાં એવું આવી રહ્યું છે અને જોવામાં પણ એવું આવી રહ્યું છે કે જે સિઝનનો સૌથી ઓછો વરસાદ અત્યારે સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો, તો હવે સૌરાષ્ટ્રની અંદર જ વધારે વરસાદ પડશે, કારણ કે અત્યારે હવે અંતિમ તબક્કો ચાલી રહ્યો છે ચોમાસાની સિઝનનો. અંતિમ તબક્કાની અંદર ગુજરાતના આ ભાગોની અંદર વધારે પડતો વરસાદ છે એ પડશે. ચોમાસાની સ્થિતિ મજબૂત થશે, કારણ કે 2થી 3 દિવસની જે આગાહી હોય છે એમાં કન્ટિન્યુ વરસાદ પડતો હોય તો મિત્રો સામાન્ય કરતાં વધારે વરસાદ પડી જાય, એટલે કે 15-15 ઇંચ સુધીનો જો વરસાદ પડી જાય તો મિત્રો સિઝનનો જે સરેરાશ વરસાદની આપણે આગાહી કરવામાં આવે છે એ આગાહી કરતાં વધારે વરસાદ છે ગણી શકાય છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. ધોધમાર વરસાદ પડે તો એના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર પૂરની પરિસ્થિતિ પણ સર્જાતી જોવા મળી શકે. સાથે વાતાવરણની અંદર સિસ્ટમનો ઘેરાવો બનશે. આ સિસ્ટમની અસર છે એ ધોધમાર વરસાદના કારણે આગળ વધતી જોવા મળશે. 2 દિવસ માટેની લેટેસ્ટ આગાહી છે એ સામે આવી છે, જેમાં 12 તારીખ સુધી વરસાદનું જોર છે એ અતિ ભયંકર રહેશે અને એ પછી વરસાદની સ્થિતિ મજબૂત થશે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. બાકી ગુજરાત ઉપર ચોમાસાની સ્થિતિ છે એ આવનારા 13 અને 14 તારીખથી ફરી એક વખત બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે એ લો પ્રેશર સિસ્ટમના અસરના કારણે છે દર્શાવવામાં આવી રહી છે. 2 દિવસ પછી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળશે, જેના કારણે ગુજરાત રાજ્યમાં હળવોથી મધ્યમ લો પ્રેશરવાળી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર જે સક્રિય થશે એ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે અને આ જે સિસ્ટમ બનશે એ હવે મિત્રો ફરી વખત ગુજરાત નજીક આવવાની છે અને ગુજરાતની અંદર એક રેડ કલરનો જે માર્ક કરેલો છે એ માર્કની અંદર ફરી વખત નાના નાના રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. 17 તારીખ સુધી આ વરસાદની આગાહી છે. 24 તારીખ પછી છે ચોમાસું લગભગ તો વિદાય લઈ શકે છે, કારણ કે સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસો ચાલી રહ્યા છે. સપ્ટેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર પણ મોસ્ટ ઓફલી છે એ ચોમાસા વિદાય લેતા હોય છે. આ વખતે પણ મિત્રો લગભગ ઓક્ટોબર મહિનાની 3થી 4 તારીખ સુધી ચોમાસું ચાલી શકે, કારણ કે અત્યારે જે વરસાદ અને ચોમાસું ખેંચાણું હતું એના ભાગરૂપે અત્યારે વરસાદ છે એ આ પડી રહ્યો છે. પરંતુ શું ખરેખર 2થી 3 દિવસ મોડું ચોમાસું વિદાય લેશે એ વિશેની આગાહી પણ આપણે આવનારા સમયની અંદર સુધી જાણતા રહીશું અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે માહિતી મળી રહી છે એ માહિતીના ભાગરૂપે 2થી 3 દિવસ માટે નવા વરસાદના સમાચાર જાણતા રહીશું. ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ મજબૂત થતી રહે એ માટેની આગાહી પણ જાણતા રહીશું. આ સાથે મિત્રો હજી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી નવી એક સમાચારની સિરીઝ છે શરૂ થવા જઈ રહી છે, એ પણ આપણે જોતા રહીશું. ત્યાં સુધી મિત્રો તમે અમને રજા આપો. ગુજરાત રાજ્ય માટે દરેક જે આગાહી અને માહિતીના સમાચાર જાણવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ સુધી મિત્રોને શેર કરી રાખો.